ગોંડલ એપીએમસીમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, મરચાની આવકની આપણે વાત કરીએ તો મરચાની આવક આજે પણ સારી છે, બહુ સારી આવક છે અને મરચાના ભાવ પણ સારા છે અત્યારે. અને મરચાં અત્યારે લગભગ મરચાં હવાવાળા જ આવે છે, લીલા મરચાં છે હવાવાળા, નવું ચાલુ થયું એની હિસાબે નકરો હવાવાળો માલ આવે છે અને સૂકા માલ બહુ ઓછા આવે છે અને સૂકા માલ હોય છે એના ભાવ પણ સારા થાય છે. હા મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો એક લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો બજારમાં જઈએ, જાણી લઈએ આજના મરચાના ભાવ કેવા રહીએ છે મિત્રો. તેત્રીસો ને એક, તેત્રીસો ને એક રૂપિયો થયો. સાનિયા હે તેત્રીસો ને એક રૂપિયો, સુપર ક્વોલિટી માલ છે, હવા છે આની અંદર. તેત્રીસો તેત્રીસો ને એક રૂપિયો ભાવ થયો, હવાવાળો માલ છે. તો આવો ભેગું થઈ જાય છે, આવું એવો માલ છે. તેત્રીસો રૂપિયા થયા. આડત્રીસ રૂપિયા ભાવ થયા. આ સાનિયા જ છે, આડત્રીસો રૂપિયા ભાવ થયા છે. અને આમાં કોક ડાગડુગ વાળું દેખાય છે મિત્રો, પણ મરચામાં આમાં હવા તો છે પણ ઓછી હવા છે થોડીક. ઓગણત્રીસો ને એક રૂપિયો ભાવ થયો, ઓગણત્રીસો ને એક રૂપિયો ભાવ થયો છે. આમાં ડાગડુગ વાળું મરચું છે જો આવું ભેગું મિક્સમાં જો, ને કલર વાળું છે આવું હાઈ ક્લાસ કલર છે આની અંદર. તેતાલીસો ને એક રૂપિયો રેવા હે, સુપર કલરમાં છે. તેતાલીસો ને એક રૂપિયો ભાવ થયો રેવા હે સુપર કલરમાં. અને હવાવાળો માલ તો આવી છે, આમાં હવા તો છે જ, જો હવા તો હોય જ અત્યારે, નવું માલ છે એટલે હવા તો આવશે જ અત્યારે. કલર એકદમ સારો છે અને કોક મરચું ડાઘવાળું દેખાય છે, બાકી જનરલ સારો માલ છે. ચાર હજાર ત્રણસો ને એક રૂપિયો, ચાર હજાર ત્રણસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સુપર રેવા કલરમાં છે, કઈ ઘટે નહીં માલમાં. ચાર હજાર ત્રણસો ને એક રૂપિયાનો ભાવ થયો છે, સુપર રેવા કલરમાં કઈ ઘટે નહીં. આડત્રીસો ને એક રેવા છે, આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો. આમાં હવા છે, ભેગું થઈ જાય એમ છે. આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે રેવા, સુપર રેવા છે, કલરમાં કઈ ઘટે એમ નથી, ખાલી અત્યારે હવા છે, નવો માલ છે એટલે હવા તો આવવાની જ છે મિત્રો. અઢારસો ને એક ફોરવર્ડ, અઢારસો ને એક રૂપિયો થયો, ફોરવર્ડ છે, માઇનર હવા વાળું છે, અઢારસો ને એક રૂપિયો.
ચોત્રીસો ને એક સાનિયા, સુપર સાનિયા હે. માલયસો જો હુકવા જેવું દેખાય છે, માયનો રવા વાળો હે ખાલી. ચોત્રીસો ને એક રૂપિયો ભાવ થયો છે. એકદમ કલર સારો છે. કોક મરચામાં ડાઘ ડુગવાળું દેખાય છે, બાકી જનરલ માલ સારો જ છે.